નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટ યાર્ડના દરેક પાકના 100% સાચા બજાર ભાવની વાત કરીશું. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી રોજના બજાર ભાવના વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જોવા મળી રહેશે. અને મિત્રો, આજે તારીખ 24/7/2024, વાર બુધવાર, રાજકોટના નવા બજાર ભાવ. ખેડૂત મિત્રો, વાત કરીએ આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની. આજે રાજકોટ માર્કેટમાં દરેક પાકના 100% સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે રોજે રોજના રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. તો મિત્રો, રાજકોટ માર્કેટમાં સિંગદાણાના ભાવ 1600થી 1800 રૂપિયા, જીરું 4400થી 4932 રૂપિયા, રાયડો 960થી 1030 રૂપિયા. એરંડાના બજાર ભાવની વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તો 1040થી 1170 રૂપિયા, ચણા 1144થી 1331 રૂપિયા, રચકા બીજ 4200થી 5550 રૂપિયા. મેથીના બજાર ભાવ આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં 950થી 1249, અડદ 1760થી 1901 રૂપિયો. મગના બજાર ભાવ 1400થી 1670 રૂપિયા, તુવેર 1650થી 2350 રૂપિયા, ધાણાના બજાર 1180થી 1431 રૂપિયા, સોયાબીન 840થી 868 રૂપિયા, જુવારના બજાર ભાવ 790થી 825 રૂપિયા, લસણ 1950થી 3150 રૂપિયા. વરિયાળીના બજાર ભાવ ખેડૂત મિત્રો રાજકોટ માર્કેટમાં 1040થી 1500 રૂપિયા, કાળા તલ 3079થી 3390 રૂપિયા, સફેદ તલ 2200થી 2560. ઘઉં ટુકડામાં વાત કરીએ તો રાજકોટ માર્કેટમાં ઘઉંના ભાવ 517થી 554 રૂપિયા, લોકવણ ઘઉં રાજકોટ માર્કેટ 522થી 545 રૂપિયા. મગફળી ઝીણી રાજકોટ માર્કેટમાં 1125થી 1300 રૂપિયા. ત્યારબાદ મગફળીના બજાર ભાવ રાજકોટ માર્કેટમાં 1150થી 1370 રૂપિયા. કપાસના બજાર ભાવ આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં 1480 રૂપિયાથી 1595 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી. આજે તારીખ 24/7/2024, વાર બુધવાર, રાજકોટ માર્કેટના નવા બજાર ભાવ. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વીડિયો સૌથી પહેલાં તમને નોટિફિકેશન દ્વારા રોજે રોજ જોવા મળી રહેશે.